ભારત માતા કી જોરથી વંદે વંદે વંદે. બધાને નમસ્કાર, જય હિન્દ. સાથે આજના શ્રી મહોબતપરા પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અત્રે ઉપસ્થિત ગામના સરપંચ શ્રી, એમની સાથે અત્રે ગામમાંથી પધારેલા પૂર્વ એક્સ આર્મી ભૂપતભાઈ, ઘણા સમય પછી આપણે વચ્ચે અહીંયા છે, તે ગામમાં તો છે પણ આમંત્રણ માન આપીને ત્યાં આવ્યા છે. એમની સાથે પધારેલા વીઈસીના અધ્યક્ષ ભાઈ શ્રી વિપુલભાઈ, તમામ વીઈસીના સભ્યો, પૂર્વ આપણી એસએમસી છે તો એના અધ્યક્ષ એવા ભાઈ દિલીપભાઈ જાદવ, એમની સાથે અત્રે ઉપસ્થિત પ્રતાપભાઈ પરમાર, જે હર હંમેશ આપણા આમંત્રણને માન આપી અને બાળકોને પ્રોત્સાહન આપવા માટે થઈને આવે છે. એના સિવાય ગામમાંથી પધારેલા તમામ જે ગ્રામ પંચાયતના સભ્યો છે તે, જે માતાઓ દીકરીઓને લઈને આવી છે તે, ગામમાંથી સૌથી ભણેલ દીકરી બેન શ્રી શીતલબેન અને એમની સાથે ગામમાંથી પધારેલા સરપંચશ્રીનું નામ તો પેલા, તો આ બધા લોકોનું છે એ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ છે એ આજના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે હું એ હાર્દિક સ્વાગત કરું છું. કોઈને સમય નથી હોતો છતાં પણ તમારા સમયમાંથી સમય કાઢીને તમે આવ્યા છો તો શાળા પરિવાર આપને છે એ આવકારે છે. અને આવી જ રીતના આ કાર્યક્રમ જ્યારે પણ શાળામાં થાય, કોઈ પણ રાષ્ટ્રીય હોય કે શાળાનો, આ બધા આવશો એવી બધાને હાર્દિક અપીલ કરું છું. આજે આપણી શાળાની અંદર લગભગ ચાર પ્રકારનો કાર્યક્રમ છે એ આપણે થવા જઈ રહ્યો છે. એક તો ઓગણીસો પચાસની અંદર છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું, તો એ બંધારણને એ પેલો આપણો પ્રજાસત્તાક દિન હતો ઓગણીસો પચાસનો, તેને ગણીએ તો આજે આપણો પંચોતેરમાં થાય છે પ્રજાસત્તાક. એટલે પંચોતેરમાં વર્ષમાં આપણે છે એ પ્રવેશ કરીએ છીએ. આપણા બંધારણ પ્રમાણે જીવતા જીવતા એ પંચોતેરમાં વર્ષમાં આપણે આવી ગયા, આપણે ખબર ન પડી. તો એ બંધારણ છે એનું આપણા જીવનમાં કેટલું મહત્વ, તો કે એનું કેવું મનાય, કોનું કેવું મનાય, તો કે બંધારણનું કેવું મનાય અને બંધારણ પ્રમાણે ચલાય અને એ પ્રમાણે આપણે જીવન જીવીએ તો આપણો દેશ છે એને જે આ આપણા પૂર્વજો છે એને એક સંકલ્પના હતી, એવી ધ્યેય હતો કે ભારત માતાને પરમ વૈભવના ટોચ ઉપર લઈ જવાની છે. અને એ આપણે બધા સાથે મળી અને લગભગ લગભગ એકસો પાંત્રીસ કરોડ કે ચાલીસ કરોડની જનતા છે, એક એક સંકલ્પ આવા દિવસોએ લઈને તો આપણો દેશ આટલા ડગલા છે ને એકસો ચાલીસ પિસ્તાલીસ કરોડ ડગલા એ આગળ વધી જાય.
એટલે એક તો એ રાષ્ટ્રધ્વજને સલામી આપવાનો એક દિવસ છે. બીજો આજના દિવસે એક ઉત્સવ એ છે કે દીકરીની સલામ દેશને નામ. ગામમાં સૌથી વધારે ભણેલી દીકરીના હસ્તે છેલ્લા ઘણા વર્ષોથી આપણે ધ્વજવંદન કરાવીએ છીએ. શા માટે? તો કે બધી એ દીકરીઓ હાજરમાં છે, એને પ્રેરણા મળે, પ્રોત્સાહન મળે, એને પણ એમ થાય કે હું પણ ભણી ગણી અને આગળ વધું, મારા દેશ કુટુંબનું નામ, ગામનું નામ એ રોશન કરું. એટલે એ એક દીકરીનું નામ દેશને સલામ. એની જોડે જોડે જ ગામમાં બે હજાર ત્રેવીસની અંદર જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીમાં જે જન્મેલી દીકરીઓ છે, બહુ નાની હોય છે અને છતાં આપણી વચ્ચે છે એ ઠંડીની અંદર એના મમ્મી પપ્પા એને લઈને અહીંયા આવતા હોય છે, તો એને પણ અમે આવકારીએ છીએ. કેમ? તો કે એ પણ દેશનું છે, એ ભવિષ્ય છે, એ ભાવિ છે. અત્યારથી જ એને છે એ શાળા સાથેનો એક સંબંધ, એક સેતુ બાંધવાનો આ પ્રયાસ છે. એટલે તે બે કાર્યક્રમ. ત્રીજો કાર્યક્રમ અમારો એક વાર્ષિક ઉત્સવ હોય છે. આખા વર્ષ દરમિયાન જે બાળકોએ કંઈ પરફોર્મન્સ આપ્યું હોય, પેલો બીજો ત્રીજો નંબર આવ્યો હોય, કંઈ અલગ અલગ એક્ટિવિટી, ચિત્ર સ્પર્ધા છે, વક્તૃત્વ સ્પર્ધા છે, નિબંધ સ્પર્ધા છે, બાળ મેળો છે, ખેલ મહાકુંભ છે, કલા ઉત્સવ છે, એની અંદર જે ભાગ લીધો હોય તો તેવા બાળકોને અમે પ્રોત્સાહિત કરીએ છીએ. આ ગામ લોકોના જે ફાળાથી જે રકમ એકત્રિત થાય છે એ બાળકોને છે અમે ફરી પાછું વસ્તુ રૂપે છે અહીંયા આપીએ છીએ. લગભગ લગભગ એકસો ને અઠ્ઠાવન જેટલા બાળકો તો અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લીધેલા છે અને આજના કાર્યક્રમમાં ભાગ લીધેલા લગભગ એકસો પંદર જેટલા બાળકો છે. તો એ તમે જે આ ફાળો આપો છો એમાંથી જ વસ્તુ લઈ અને આપણે બાળકોને પ્રોત્સાહન છે એ આપીએ છીએ. એટલે વાર્ષિકોત્સવ એ અમારે એન્યુઅલ ડે હોય છે. અને ચોથો કાર્યક્રમ તે એટલે આપણી શાળા છે એની સ્થાપના બાવીસમી જાન્યુઆરી ઓગણીસો પંચાવનના દિવસે થઈ. તો એ બાવીસમી જાન્યુઆરી હમણાં જ ગઈ, ચાર દિવસ પહેલા, એટલે એનો બર્થડે ઉજવવાનો હોય અમારે શાળાએ. પણ જેમ આપણે બાળકોનો બર્થડે ઉજવીએ ને એમનો શાળા સ્થાપના દિન એ ઉજવવાનો હોય. હવે એ બાવીસ તારીખે ઉજવીએ તો ચાર દિવસ પછી તો પાછો આ આવે છે, એટલે બાળકોનો અભ્યાસ ન બગડે અને એક જ ઓલાની અંદર બધું થઈ જાય, એટલા માટે આજે અમારી શાળાનો બર્થડે પણ છે એ અમે ભેગો ભેગો ઉજવીએ છીએ. એટલે આ ચાર પ્રકારના કાર્યક્રમ અમારે આજે થવા જઈ રહ્યા છે. તમે લોકો બધા જે આવ્યા છો એને ફરી વખત હું આવતા આવકારું છું. અને આ રાષ્ટ્રધ્વજને આપણે જે સલામી આપી છે, સલામી આપી એટલે શું? કોઈને નમસ્કાર કરવા, કોઈને સલામી આપી એટલે શું કરવાનું? એનું માનવાનું. એને એને નમસ્કાર કરીએ પણ એને માનીએ જ નહીં તો આપણે આપણા મા બાપને પગે લાગી લઈએ પણ એને માનીએ જ નહીં તો એનું કેવું? તો નમસ્કારનો કઈ અર્થ નથી, એ તો ખાલી ફોટો પડાવવા માટે થયું. એને નમસ્કાર કરવો, એને સલામી આપી એટલે બહુ મોટું કામ છે, જબરદસ્ત કામ છે. આ ગામની અંદર બે અઢી હજારની વસ્તી હશે, એમાંથી આ ભાગ્યશાળી લોકો છે કે આજના પાવન દિવસે આપણે બધા સલામી આપવા માટે થઈને અહીંયા આવ્યા છે. શા માટે? જે આઝાદી મળી છે ને એની પાછળ કઈ કેટલા નામી અનામી શહીદો છે એ એને બલિદાન આપ્યું છે. એ આજે ઉપરથી જોતા હશે કે વાહ, આટલા દીકરા દીકરીઓ છે એ અમને યાદ આજે યાદ તો કરે છે.
એ ભલે એનું નામ ના લઈએ, પણ એને એને એ જ્યાં પણ હોય પરમાત્મા એને સુખી રાખે. પર જો કે એને મોક્ષ જ મળી ગયો હોય છે, પછી પાછું આવવાનું હોતું નથી આપણી જેમ અહીંયા ધક્કા ખાવા માટે. પણ એ જ્યાં પણ હોય ને તો પરમાત્મા એને સુખી રાખે એવી શ્રદ્ધાંજલિ પણ આપના દિવસે આપણા શહીદોને છે ને એ યાદ કરવાની છે. એની જોડે જોડે સરહદ ઉપર જે લોકો શહીદ થાય છે અત્યારે પણ, તો એવા શહીદોને પણ આપણે યાદ કરવાનું છે. અહીંયા એક તમને સેલ્ફી પોઈન્ટ જેવું લાગતું હોય છે, પણ અહીંયા છે ને એક આયા શહીદ સ્મારક જેવું છે તે બનાવેલું. કોઈને ધ્યાનમાં આવે તો ક્યારેક સ્કૂલની વિઝિટ લો તો ત્યાં આવજો તમે, અને ત્યાં પણ એને નમસ્કાર છે ને તે આપણે કરવા જોઈએ. શા માટે? તો કે એક શહીદોના પ્રતીક તરીકે આપણે છે એ શાળામાં રાખ્યું છે. ત્યારે અમારી શાળાની અંદર જે જ્યારથી સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધીની અંદર આ બે કેમ્પસની અંદર આપણે છે એ કામ કરીએ છીએ. અત્યારે આપણી પાસે બે રૂમ છે. અહીંયા જે સામે દેખાય ને આ રૂમ એ ડેમેજ છે. પેલા કેમ્પસની અંદર બે રૂમ એ પણ ડેમેજ છે, એને પણ પાડવાના છે, બરાબર. એ ભવિષ્યની અંદર થોડાક ટૂંક સમયની અંદર અમે હરાજી કરવા માટે થઈને છે એ બધાને નિમંત્રણ આપીશું. એની જોડે એક નવા બાંધકામ થાય છે, છ રૂમનું કે આઠ રૂમનું એ થાય છે. અડધે તો પહોંચ્યું નથી, પણ વીસેક ટકા જેવું કામ થયું છે, એસી ટકા જેવું કામ બાકી છે. વહેલી તકે પૂર્ણ થાય એવો આપણા બધાનો સહિયારો પ્રયાસ છે ને એ હશે. અત્યારે બે પાળીની અંદર કામ છે ને એ ચાલુ છે, સવારની પાળી અને બપોરની પાળી. અત્યારે સહેજે તમને ખબર હશે કે જો એક એક પાળીમાં કામ થતું હોય તો એનો આખો આખો મેન્ટેનન્સ, એનો વ્યવસ્થા.